Hello friends, welcome to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું એકદમ નવું જ શાક, એટલે કે ફાફડા valor nu shaak, જેને સ્ટફિંગ કરીને બનાવવામાં આવે છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. તો ફાફડા valor nu shaak બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ફાફડા વાલોળ લઈ લીધી છે. તેને ધોઈને આ રીતના કોરા કરી લીધા છે. આપણે આ ફાફડા વાલોળને સ્ટફિંગ કરીને બનાવવાનું છે, તો તેથી આ રીતના ઉપરથી તેનો રગનો ભાગ કાઢી લેવાનો છે. ત્યારબાદ તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આ રીતના ચપ્પુની મદદથી તેને વચ્ચેથી કાપો મૂકી દઈશું અને આ રીતના તેને ખોલી લેવાના છે. ત્યારબાદ અંદરથી આપણે દાણા કાઢી લઈશું, જેનાથી સ્ટફિંગ પરફેક્ટલી ભરી શકાય અને દાણાને આપણે સાઈડમાં એક વાટકીમાં કાઢતા જઈશું. તો હું અહીંયા તમને ફરીથી એક વાલોળને ફોલીને બતાવું છું. તો આ રીતના ઉપરથી રગનો ભાગ કાઢીને આપણે તેમાંથી અંદરથી દાણા કાઢી લઈશું અને સેમ એ જ પ્રોસેસથી આપણે બધી જ વાલોળને ફોલીને તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ ફાફડા વાલોળ તૈયાર કરી લીધી છે. હવે આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા સિંગદાણા, 8થી 10 જેટલી લસણની કળીઓ તથા એક લાલ મરચું લીધું છે, તેને એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા એક વાટકી જેટલા ગાંઠિયા લીધા છે. આ મોળા ગાંઠિયા બજારમાં ઇઝીલી મળી રહેશે. તેની જગ્યાએ તમે નાયલોન ગાંઠિયા, ફાફડી ગાંઠિયા કે શેકેલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા તેને ગ્રાઇન્ડ કરીને રેડી કરી લીધું છે. હવે તેને એક પ્લેટમાં કાઢીને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ જો તમને શાકમાં ગળપણ ના પસંદ હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં થોડા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું અને સૌપ્રથમ પહેલાં બધી જ વસ્તુને આપણે ડ્રાય જ મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી જ વસ્તુને ડ્રાય મિક્સ કરીને તૈયાર કરી લીધી છે. હવે તેમાં પરફેક્ટ બાઇન્ડિંગ માટે આપણે તેલ એડ કરીશું. તો સૌપ્રથમ મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. પરંતુ મને અહીંયા મિશ્રણ હજુ થોડું ડ્રાય લાગે છે, તેથી હું થોડું તેલ વધારે એડ કરીશ અને ફરીથી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તેલનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો તમે જોઈ શકો છો, અહીંયા સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તેને આપણે એકદમ ડ્રાય પણ નહીં અને એકદમ બાઇન્ડવાળું પણ નહીં બનાવીએ. હવે આપણે ફાફડા વાલોળને સ્ટીમ કરીને બનાવીશું. તો તેના માટે આ રીતના કાણાવાળા વાસણમાં તેલ લગાવી દઈશું. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે લઈ લઈશું અને આ રીતના ફાફડા વાલોળમાં સ્ટફ કરી દેવાનું છે. મિશ્રણને તેમાં ભરી દીધા બાદ આપણે આ રીતના તેને બંને બાજુથી સારી રીતે પ્રેસ કરી લઈશું, જેનાથી મિશ્રણ બહાર ના નીકળે.
તો સૌપ્રથમ આપણે આ રીતના જે મોટી ફાફડા વાલોળ છે, જેની થોડી જાડી સ્કીન છે, તેને સ્ટફ કરી લઈશું અને કાણાવાળા વાસણમાં તેને નીચે મૂકીશું, કારણ કે તેને સ્ટીમ થતાં થોડો વધારે ટાઈમ લાગશે, તેથી આપણે તેને તળિયેના ભાગે રાખીશું. ત્યારબાદ જે થોડી નાની સાઇઝની વાલોળ છે આપણે તેને ઉપરના ભાગે રાખીશું, કેમ કે તે ઝડપથી સ્ટીમ થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં નાની વાલોળ ઉપર અને મોટી વાલોળ નીચે એ રીતના વાસણમાં મૂકી દીધી છે. તો મેં અહીંયા બધી જ ફાફડા વાલોળને સ્ટફ કરીને તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતના તેને સ્ટીમ કરવા માટે મૂકીશું. ત્યારબાદ આપણે વાલોળને ફોલતી વખતે દાણા જે સાઈડમાં અલગ કાઢીને રાખ્યા હતા તેને આ રીતના ઉપરથી એડ કરી દઈશું. તો શાક ખાતી વખતે આ દાણાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને ટેસ્ટી પણ લાગે છે. હવે વાલોળને સ્ટીમ કરવા માટે મેં અહીંયા પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે અને પાણીમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે. તો આપણે તૈયાર કરેલા વાસણને આ રીતના સ્ટીમ કરવા મૂકી દઈશું અને ઢાંકીને લગભગ 25થી 30 મિનિટ માટે આપણે તેને બફાવા દેવાના છે. તો લગભગ અડધી કલાક જેવું થઈ ગયું છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આ રીતના ચપ્પુની મદદથી ચેક કરતાં તે ઇઝીલી બફાઈ ગયા છે. અને આપણે દાણાને પણ ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો, વાલોનો દાણો પણ સારી રીતે મેશ થઈ જાય છે. મતલબ આપણા ફાફડા વાલોળ અને દાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, તેની સ્કીન એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, મતલબ તે પરફેક્ટલી કૂક થયા છે. હવે શાકનો વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈમાં લગભગ 1.5 ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીને તેને સંતળાવા દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને તેને પણ સારી રીતે સંતળાવા દઈશું. હવે ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દઈને તેમાં થોડું મરચું એડ કરીશું અને ચપટી જેટલી હળદર એડ કરીશું અને તરત જ આપણે જે ફાફડા વાલોને સ્ટીમ કરીને તૈયાર કરી રાખી હતી તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતના વઘારમાં થોડું મરચું અને હળદર એડ કરવાથી શાક ખાવામાં ફીક્કું નહીં લાગે, કારણ કે આપણે અંદર તો સ્ટફિંગ ભરેલું જ છે. હવે ઉપરથી થોડું ચપટી જેટલું મીઠું પણ એડ કરીશું, જેનાથી એકદમ સરસ ટેસ્ટ બેલેન્સ થઈ જશે. તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા વાલોળને વઘાર સાથે મિક્સ કરતી વખતે આપણે તેને બિલકુલ હળવા હાથે મિક્સ કરીશું, જેનાથી તેના અંદરનું સ્ટફિંગ બહાર ના નીકળી જાય. હવે છેલ્લે તેમાં થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીને ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ કાઠિયાવાડી ટેસ્ટ સાથે ભરેલા ફાફડા valor nu shaak, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો જો તમારા વિસ્તારમાં આ રીતના ફાફડા વાલોળ મળતી હોય તો એક વખત આ રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને સાથે સાથે તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.